ત્રણ કીટના ડબલા જોઈ લો, 6 3 18, એક કીટમાં 6 ડબલા આવે બધી. હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. તો અત્યારમાં સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે, જવાનું છે આપણે વાડીએ. ને કાલે તમે વ્લોગ જોઈએ એમ શું કહેવાય, થોડુંક ઘણી મચ્છી સોંપવાની છે અને આજે ખાસ કરીને થોડુંક ઘણું કેળમાં પણ આપણે ટ્રીટમેન્ટ કરવાનું છે, કારણ કે આજ સુધી કાંઈ પણ વસ્તુ આપણે એમાં કર્યું નથી. તો શું કહે, ફાઇનલી થોડી ઘણી વરાપ થઈ છે, તો હળદરમાં થોડું ઘણું કામકાજ કરવાનું છે અને કેળમાં પણ થોડું ઘણું કામકાજ કરવાનું છે. તો આપણે તૈયાર થઈ ગયા છે અને નૈના મેડમ પણ તૈયાર થઈ ગયા છે. હલો ને હવે હે, તો જો છોકરાને બોકરાને ભણવાનું હોય તો એ બધા સવાર સવારના નોખ નોખા તૈયાર થાય છે ને આપણે જઈએ છીએ વાડીએ. નૈના શું કહે છે? હે,
ખાવાનું પૂછું બધાને, ખાવાનું પૂછું, રોટલા બનાવે.
શું ખાવાનું એવું છે? તો ચાલો આપણે જઈએ છીએ વાડીએ. જો આ બધું તૈયાર કરી દીધું, કીટ લઈ લીધી છે અને વાડીએ જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ફાઇનલી આપણે આવી ગયા છે વાડીએ અને મેં તમને ઘરે કીધું, આપણે વ્લોગ શરૂ કર્યું ત્યારે કે આપણે કેળમાં જે શું કહેવાય ઓર્ગેનિક બધા બેક્ટેરિયા અને ઓર્ગેનિક કન્ટેન્ટ બધું આપવાનું છે. તો મુંડા માટેનું છે, મૂળના વિકાસ માટેના છે. તો આખી કીટ જ આપણે સ્પેશિયલ લાવેલા છે અને આમાં કન્ટેન્ટ બધા નોખ નોખા છે ને એકના કાંક 1000ની આજુબાજુમાં ભાવ હતો. તમને બતાવી દઉં બહારથી કન્ટેન્ટ બધા, જો આ રીતના કન્ટેન્ટ છે બધા, બરાબર. તો આ કીટ આપણે પહેલેથી લીધેલી હતી. જો અત્યારે 200 લીટરનું પાણી ભરી લીધું છે ને આ 2 વીઘામાં એક કીટ આપવાની હોય તો આપણે અત્યારે વિભાગ ઓલા કરી નાખ્યા છે, બરાબર. ને કમ્પ્લીટ ઓલું કરી નાખ્યું છે. તો પહેલાં ડોલમાં આપણે મિશ્રણ કરીને પછી આપણે બેરલમાં નાખી ને પછી આપણે ટીપમાં ચડાવી દઈએ. તો ચાલો અમે પહેલાં ફટાફટ આ દ્રાવણ મિક્સ કરી નાખીએ, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. આમાં જો 6 બોટલ આવે છે, બધા એમાં અલગ અલગ કન્ટેન્ટ આવે છે ને એ પ્યોર આપણે ઓર્ગેનિક જ છે, આપણે કોઈ કેમિકલ હજી વાપરવું નથી ને વાપરવાનું નથી. ને જો અત્યારે બધી વસ્તુ ઓર્ગેનિક લીધું છે.
બેઠક મારી તો
બેઠક મારી તો આમાં 100 લીટર કાઢવાનું થાય એટલે 100 લીટર માપ આવી ગયું. આપણે ત્રણ વિભાગ કેળના પડ્યા છે, તો એક વિભાગમાં તો અત્યારે કમ્પ્લીટ દેવાઈ ગયું છે અને આપણે શું છે ટોટલ બે જ વાલ છે અને વિભાગ ત્રણ કરવાના થાય છે. તો અત્યારે નળીનું થોડુંક કાઢવાનું ફિટ કરવાનું થાય, કારણ કે આપણે વચ્ચે હળદરનો પાક છે એટલે બેમાં એક સાથે નથી દેવાનું, ખાલી કેળમાં દેવાનું છે. એટલે એક ભાગ દેવાઈ ગયો. હવે પહેલાં આપણે વહી જઈએ ઓલી સાઈડ, થોડી ઘણી નળી બંધ કરવાની છે એ બંધ કરી, પછી આ વચ્ચેની બધી નળી બંધ કરવાની થાય ને ખાલી કેળુમાં ચડવાનું થાય ને બે વાલ શરૂ કરવાના થાય. અત્યારે અમે આવી ગયા છે ભાઈને બંને નળી સરખી કરવા માટે, તો વ્યવસ્થિત કરી નાખીએ, પછી પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો તમે. અમે ફટાફટ ફિટ કરી દઈએ ને ચડાવી દઈએ, પછી તમને બતાવું પાછું. ચાલો ફેમિલી, ફાઇનલી આપણે છે ને બે સેશન થઈ ગયા છે અને ત્રીજું સેશનમાં ચાલુ છે. તો હવે તો એક રહ્યું છે, પછી પાછું હળદરમાં પાવન થાય. તો જો અત્યારે ત્રીજા સેશનમાં પહેલાં આપણે પાણીનું ટેસ્ટિંગ કરીને પાણી થોડુંક રીઝી જાય, પછી શું કે ચડાવીએ એટલે સારું રહે, બરાબર. તો અત્યારે ત્રીજા વાલામાં ચાલુ કરી દીધું છે. હવે આપણે શું કે વેન્ચુરી ચાલુ કરી દઈએ. પહેલાં ખાલી પાણી ચાલુ કરીએ એટલે પાણી ઉતરી જાય, પછી વેન્ચુરી ચાલુ કરીએ એટલે તાત્કાલિક છોડે પહોંચી જાય. તો અત્યારે બધી ડ્રીપની નળી ચાલુ થઈ ગઈ છે. આપણે 17 17ના ગ્રુપ પાડ્યા હતા. સરસ મજાનું અત્યારે ગ્રુપિંગ ચાલુ થઈ ગયું છે. હવે આપણે ચાલુ કરી દઈએ વેન્ચુરી, બરાબર. પાણી તો આ બીજા બધા છે પી ગયા છે, કરાવી દે ચાલુ. આમાં થોડુંક છે, ચાલુ કરી દઈએ આપણે વેન્ચુરી. તો ઓલો વાલ ચાલુ છે અને આ વાલને આપણે પ્રેશર આપી દઈએ. અહીંથી ખેંચવાનું શરૂ થઈ ગયું. થોડુંક ઓછું થાય પછી આ ડોલનું પાણી નાખી દઈએ. તો અત્યારે જો આનું પ્રેશર વધી ગયું છે અને આનું પ્રેશર ઓછું છે. બંને વાલ ચાલુ કરી દીધા છે, વચ્ચેની લાઈનમાં જાય છે એટલે અહીં જો ખેંચાવાનું ચાલુ થઈ ગયું.
ત્રણ કીટના ડબલા જોઈ લો, 6 3 18, એક કીટમાં 100 ડબલા આવે, બધી અલગ અલગ વેરાયટી, બરાબર. એમાં માઇકોરાઝા છે અને શું કે ઘણી રીતના બેક્ટેરિયા છે, ટ્રાઇકોડર્મા અને માઇકોરાઝા ને એ બધી અલગ અલગ પ્રકારની, બધું ઓર્ગેનિક છે. નહીંતર ઘણા એમ કહે કે મારે આ લોકો તો કેમિકલ વાપરે છે, તો કેમિકલ નથી, બધું ઓર્ગેનિક જ છે. એટલે અત્યારે વેન્ચરીમાં જો એટલું ખાલી કરી નાખ્યું છે, 15-20 મિનિટમાં તો આખું 200 લીટરનું બેરલ ખાલી કરી નાખે. તો અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. ચાલો હવે આ પી જાય એટલે કેળનું કામ કમ્પ્લીટ પૂરું. પછી હળદરમાં આપણે ચડાવવાનું છે, એટલે હવે એ જમીને પછી બપોરનો ટાઈમ થઈ ગયો છે. ચાલો આ બેરલ ખાલી થઈ જાય પછી આપણે જમવું બેઠી. સબ્જી વિભાગ, ભીંડા ને ચોળા ને ગુવાર ને બધું મિક્સમાં છે, વેરાયટી, મૂળા ને પાલક ને. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 6:30, 6:45 અને હવે તો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. ને શું કહે, સવારના એક ધારા આપણે થોડુંક કેળમાં બધું પાવાનું હતું, તો એ તો કમ્પ્લીટ રીતે પવાઈ ગયું. પણ શું કે હળદરમાં આપણે બરોબર સડાવ્યું ને એમાં બેક્ટેરિયા આપવાના હતા ફૂગનાશક, બરોબર. તો એ વગા હજી તો સડાવ્યું તાજો શું કહેવાય લાઇટ પડમાં આવી ગઈ. ને પછી આપણે કાલે ઓલી મરચીનું ચોપણ કરવાનું હતું, તો ત્યાં આવી ગયા ને ત્યાં કંઈ ટાઈમ રહ્યો નહીં એટલે બ્લોગ લીધો નહોતો. તો અત્યારે હવે શું કહેવાય અહીંનું કામ તો કાલમાં હવે જાહે ને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે ફટાફટ માલ ઢોર દોવાઈ જાય એટલે આપણે શું કહેવાય ઘરે જવાની તૈયારી કરીએ, કારણ કે અત્યારે આપણે ઓફિસે થોડું ઘણું કામકાજ હોય એટલે ફોન ઉપર ફોન શરૂ થઈ જાય. તો ચાલો કાલમાં આગળ તો આપણે હળદરમાં પાણી દેવાનું છે અને જે ટ્રીટમેન્ટ કરવાની છે આગળ બતાવીશ. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ ઘરે, પછી પાછા વ્લોગ કન્ટિન્યુ કરશું. ચાલો ફેમિલી, તો અત્યારે નીકળી ગયા છે ઘરે અને શું કહેવાય ગાય ને ભેંસને દોવાઈ ગયું છે, દૂધના કેટલાના લઈ લીધા છે અને જઈએ છીએ આપણે ઘરે. અને આજ તો આખો દિવસ શું કહેવાય કેળું ને બધી વસ્તુ આપવામાં જ વહી ગયું. આમ તો બીજું કંઈ તો કાંઈ કામ જ નહોતું થયું. ને આજ અમે ટ્રીટમેન્ટ જ બધી કરવાની હતી, કેળુંમાં કરવાની હતી, હળદરમાં એ કરવાનું હતું અને માંડવીમાં થોડુંક મુંડાનું ને ઓલું છે, થોડુંક નહીં પણ વધારે, કારણ કે આપણે બીજી કોઈ ટ્રીટમેન્ટ એમાં કરી જ નથી ને હાથે હેલું નથી એટલે બહુ વધારે મુંડા દેખાય છે. તો એના માટે થઈને પણ આપણે શું કહેવાય બેક્ટેરિયાને એવું લાવ્યા હતા, તો એ પણ બધું કામકાજ હતું એટલે આજ કંઈ બીજું કંઈ કામકાજ થયું નહીં. અને જે ડબલાના મોઢે આપણે આજ વાપર્યું છે એ બધું ઓર્ગેનિક હતું, નહીંતર ઘણા મિત્રને એવું થાય કે મારા પ્રવીણભાઈ તો ઓર્ગેનિક કરી કરીને કેમિકલ વાપરે, પણ આપણે એક પણ જાતનું કેમિકલ ઘરની ખેતીમાં તો ક્યાંય વાપરતા જ નથી. આમ તો બીજામાં એવું ઓછું વાપરીશ, પણ ઘરની ખેતીમાં તો 3 વર્ષથી તો હસોડું વાપર્યું નથી એમ. ચોથા વર્ષમાં એના આગલું વર્ષ હતું ત્યારે થોડું ઘણું આપણે 50% કર્યું હતું ને એ પછી 3 વર્ષથી તો એક પણ જાતનું કેમિકલ નથી નાખ્યું. તો અત્યારે જઈએ છીએ ઘરે, ફરી પાછા મળશું ક્યાંક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય.